સાબરકાંઠાના સાપરડા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો માટે ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર થયું હતું. જેમાં પ્રમુખ પદ માટે વિનયકુમાર પટેલ અને મહામંત્રી પદે સુરેશ પટેલનો વિજય થયો હતો. જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા 6181 શિક્ષકોએ પ્રમુખ પદ, મહામંત્રી પદ, સહમંત્રી પદ, ઉપપ્રમુખ પદ સહિતના અલગ અલગ હોદ્દાઓ માટે મતદાન કર્યું હતું. જેમાં પ્રમુખ પદ માટે 3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકીના વિનયકુમાર જયંતિલાલ પટેલનો વિજય થયો હતો. આ સાથે મહામંત્રી પદ પર 2 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકીના સુરેશભાઈ પટેલનો વિજય થયો હતો. એટલું જ નહીં, સહમંત્રી માટે 3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. વિજેતા ઉમેદવારોએ સરઘસ નીકાળી ભવ્ય ઉજવણી કરી હતી.
આજરોજ સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની નવા હોદ્દેદારોની ચૂંટણી માટે કુલ 4 હોદ્દા માટે કુલ 11 ઉમેદવારો મેદાનમાં હતા. એમાંથી 4 ઉમેદવારો, પ્રમુખના એક ઉમેદવાર, મહામંત્રીના એક ઉમેદવાર, ઉપપ્રમુખમાં એક ઉમેદવાર અને સહમંત્રીના એક ઉમેદવાર આજરોજ ચૂંટાયા છે. કુલ 5870નું મતદાન હતું. તેમાંથી પ્રમુખ તરીકે વિનયકુમાર જયંતિભાઈ પટેલ, કેશરપુરા પ્રાથમિક શાળા, તેમજ મહામંત્રી તરીકે સુરેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, સ્ટેશન શાળા ખેડબ્રહ્મા, અને મનોજકુમાર ગામેતી, વિજયનગર કોડિયાવાડા સીઆરસી, તેમજ સહમંત્રી તરીકે પિનલકુમાર અતુલભાઈ પટેલ ભારે રસાકસી બાદ આજની ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરેલી. જિલ્લાના શિક્ષકોએ ખૂબ ઉત્સાહથી 95% જેટલું મતદાન કર્યું હતું અને લોકશાહીના આ પર્વને ખૂબ સારી રીતે ઉજવ્યું હતું અને નવીન હોદ્દેદારોને અમને ચૂંટી કાઢ્યા છે. નવીન વરાયેલા સર્વે હોદ્દેદારોને ચૂંટણી પંચ વતી હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.